છોટાઉદેપુર એસટી ડેપોમાં છેલ્લા 3 દિવસથી શૌચાલયમાં લાગ્યા છે ખંભાતી તાળા. મોટર બગડી હોવાના કારણે પાણી ન આવવાથી લાગ્યા ખંભાતી તાળા. પાણીની મોટર બગડી હોવાથી થઈ છે સમસ્યા. 200થી 250 જેટલા એસટીના સ્ટાફને પણ પડી રહી છે તકલીફ. લાંબા રૂટના ડ્રાઈવર કંડક્ટરોને નાહવા ધોવા અને શૌચાલય જવા માટે પણ પડી રહી છે તકલીફ. કાળઝાળ ગરમીમાં મોટર બગડેલી હોવાના કારણે પ્રવાસીઓને ઠંડુ પાણી પીવા માટે પણ પડી રહી છે તકલીફ. મોટર જૂની હોવાને કારણે વારંવાર આ સમસ્યા આવી રહી છે તેવું જાણવા મળ્યું. નવી ટાંકી બની પણ ઓછા ઊંચાઈની હોવાના કારણે અડધી ટાંકી થાય ત્યારે સ્ટાફના રૂમ સુધી પાણી પહોંચી શકતું નથી. ટાંકી નવી બનાવવામાં આવી છે પણ બોર બનાવવામાં આવ્યો નથી. જૂના બોરમાંથી કનેક્શન લેવામાં આવ્યું છે અને એક જ મોટર હોવાના કારણે આવી સમસ્યા આવે છે. એક બીજી મોટર સ્પેરમાં રાખવી જરૂરી બન્યું છે.
આ શૌચાલય 2-3 દિવસથી બંધ છે, શું કારણ છે?
પાણીની મોટર બળી ગઈ છે અને ખોલીને રિપેરિંગમાં આપેલી છે. આજે લગભગ મોટર આવી જશે અને સાંજથી પાણીની તકલીફ લગભગ સોલ્વ થઈ જશે.
પણ 3 દિવસથી મોટર બંધ હોવાથી કેટલા સ્ટાફને તકલીફ પડતી હશે?
ઘણી, લગભગ 250-300 કર્મચારી.
પછી એમને શૌચાલયને સ્નાન કરવું હોય, બહારના રૂટના, મોટા રૂટના ડ્રાઈવર કંડક્ટર,
પંચાયતનું પાણી આવતું હતું તો એના નળનું પાણી આવે તો એનાથી ડોલ ભરીને નાય.
બાકી કોઈ બીજી વ્યવસ્થા?
બીજી કોઈ વ્યવસ્થા નથી.
નવી ટાંકી બની છે ત્યાં બોરની વ્યવસ્થા કરી?
નથી.
અને ટાંકી એ પેલી જૂની ટાંકી કરતાં થોડા નીચા પ્રમાણમાં છે, તો શું એનું પાણી ઉપરની ટાંકીના લેવલ સુધી પહોંચી જાય?
ફૂલ ટાંકી ભરાય તો પાણીનું પ્રેશરથી આવે. હા, અડધીમાં વોશિંગમાં ને એમ પાણી જાય ને તો નથી આવતું.
બાકી અડધીથી જ આવે.
ડ્રાઈવર કંડક્ટર રેસ્ટરૂમમાં પાણી નથી આવતું.
3 દિવસથી શૌચાલય જે છે બહાર પબ્લિક માટેનું, ત્યાં એટલી દુર્ગંધ મારે છે પાણીના અભાવે, શું કહેશો?
હા, એ પાણીનું એ સફાઈ માટે પણ શૌચાલયવાળાને કીધું હતું કે ના હોય તો ટેન્કર વેચાતું મંગાવીને પણ પાણી બી એ કરો ને સાફ સફાઈ પણ કરાવો.
તો આ આપણી કેટલી બસો હશે અને કેટલી ગાડીઓને વોશ કર્યા વગર જતા રહી છે?
ઓછામાં ઓછી આમ ટોટલ ગાડી 75થી 80ની આજુબાજુ હશે.
એની અંદર સાફ સફાઈનો અત્યારે અભાવ.
સાફ સફાઈ તો થાય પણ કદાચ વોશિંગ નહીં થતું.
શું નામ આપનું?
અબ્દુલભાઈ.